ડિસ્ક્લેમર: આ માહિતી ઇન્ટરનેટ પરથી મેળવવામાં આવી છે અને ચેનલ તેને સો ટકા સાચી હોવાનો દાવો કરતી નથી. હેલો, આજની જન્માક્ષરમાં આપનું સ્વાગત છે. જાણો આજે તમારા ગ્રહો અને નક્ષત્રો કયા સંકેતો આપી રહ્યા છે અને કયા ઉપાયો તમારા દિવસને વધુ સારો બનાવી શકે છે. મેષ, આજે તમારો આત્મવિશ્વાસ વધશે, જેના કારણે કાર્યક્ષેત્રમાં સફળતા મળી શકે છે. પરિવાર સાથે સમય પસાર કરવાનો મોકો મળશે. નાણાકીય સ્થિતિમાં સુધારો થશે. ઉતાવળમાં નિર્ણય ન લેવાનું ધ્યાન રાખો. વૃષભ, આજનો દિવસ ધીરજ સાથે વિતાવો. કાર્યસ્થળમાં મુશ્કેલીઓ આવી શકે છે, પરંતુ ધીરજથી ઉકેલ મળશે. પરિવારમાં કોઈ જૂના મુદ્દા પર ચર્ચા થઈ શકે છે. નાણાકીય બાબતોમાં સાવધાની રાખો. મિથુન, આજે તમારી રચનાત્મક બાજુ સામે આવશે. ઇચ્છિત સફળતા મળવાના ચાન્સ છે. મિત્રો સાથે આનંદપૂર્વક સમય પસાર કરવાનો મોકો મળશે. નાણાકીય સ્થિતિ સંતોષજનક રહેશે. કર્ક, આજે ભાવનાત્મક સ્થિરતા જાળવી રાખો. પરિવાર સાથે તમારા સંબંધો વધુ મજબૂત બનશે. કાર્યસ્થળ પર તમારે નવા પડકારોનો સામનો કરવો પડી શકે છે, પરંતુ તમારી મહેનતથી બધું સારું થઈ જશે. સિંહ, આજનો દિવસ તમારા માટે ફાયદાકારક રહેશે. જૂના રોકાણથી તમને લાભ મળી શકે છે. સામાજિક કાર્યક્રમોમાં ભાગ લેવાની તક મળશે. તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો અને સંતુલિત આહાર લો. કન્યા, કામમાં વધુ પડતી વ્યસ્તતા રહેશે, જેના કારણે તમે થાક અનુભવી શકો છો. અંગત સંબંધોમાં વાતચીત જાળવી રાખો અને કોઈપણ પ્રકારનો વિવાદ ઊભો ન કરો. આર્થિક સ્થિતિમાં સ્થિરતા રહેશે. તુલા, આજે તમારો દિવસ સુખ અને સમૃદ્ધિથી ભરેલો રહેશે. તમે કોઈ જૂના મિત્રને મળી શકો છો. કાર્યસ્થળ પર નવી તકો મળી શકે છે. સ્વાસ્થ્ય પર થોડું ધ્યાન આપો અને નિયમિત રીતે યોગ કરો. વૃશ્ચિક, આજનો સમય જીવનમાં સકારાત્મક પરિવર્તનનો છે. નવા કાર્યની શરૂઆત કરવા માટે સમય અનુકૂળ છે. પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે અને આર્થિક સ્થિતિ સારી રહેશે. ધનુ, આજે કામકાજમાં વધુ વ્યસ્તતા રહેશે. લાંબા ગાળાના રોકાણમાં લાભ થશે. પારિવારિક જીવનમાં નાની નાની સમસ્યાઓ આવી શકે છે, પરંતુ ધીરજ રાખો. સારી સ્થિતિમાં રહો. મકર, આજનો દિવસ સંતોષકારક રહેશે. વેપારમાં પ્રગતિની તકો મળશે. સંબંધોમાં મધુરતા રહેશે. તમને કોઈ જૂના મિત્રનો સહયોગ મળશે, જેનાથી તમારું મન ખુશ રહેશે.
કુંભ, તમારો દિવસ ઉત્સાહથી ભરેલો રહેશે. પારિવારિક જીવનમાં શાંતિ અને સહયોગનું વાતાવરણ રહેશે. નાણાકીય લાભ થવાની સંભાવના છે. કાર્યસ્થળ પર તમારી મહેનતની પ્રશંસા થશે. મીન, આજનો દિવસ સકારાત્મક રહેશે. તમારી લાગણીઓને નિયંત્રણમાં રાખો અને અન્ય લોકો સાથે સહકારી અભિગમ અપનાવો. આર્થિક બાબતોમાં લાભ થશે અને પરિવારમાં સમૃદ્ધિ રહેશે. આજનું જન્માક્ષર અહીં સમાપ્ત થાય છે. આશા છે કે તમારા દિવસની શરૂઆત સારી થશે અને આ માર્ગદર્શન આગળના નિર્ણયોમાં મદદરૂપ સાબિત થશે. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો કૃપા કરીને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.